ચાલો બધાને જય સ્વામિનારાયણ. હાલો જો પૂજા આપણે થઈ ગઈ છે. અહીંયા અર્જુન પૂજા કરે છે. ચાલો જો મહારાજનો શણગાર થાય છે. ચાલો જો મહારાજની અત્યારમાં કેરી ધરાવી દીધી છે. જો મહારાજની આરતી થઈ છે.
સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય, અક્ષર પુરુષોત્તમ જય, દર્શન સર્વોત્તમ, જય સ્વામિનારાયણ.
જો મહારાજનો શણગાર થઈ ગયો છે સરસ. અને અષ્ટક ચાલુ, આરતી પૂરી થઈ ગઈ અને અષ્ટક ચાલુ છે.
વંદે દુઃખહરમ સદા સુખકરમ શ્રી સ્વામિનારાયણમ.
હાલો જો વજન કાંટો આવી ગયા છે, વજન થાય છે.
સત્યાસી ત્રણસો. હાલો જો વજન થાય છે બ્યાસી પૂરો હે, બ્યાસી કિલો પૂરો.
હાલો જો મહેમાન આવે છે, નણંદબાન ભાણિયાન આવે છે, તે રસોઈ બનાવવા માંડી ગયા છે. નામ લેવું ચણા બાફા મૂક્યા, દાળ પલાળી દીધી છે. હાલો જો અમારે ભાણિયા ભાઈ આવી ગયા છે. કેમ છે અખિલ? તો સારું લે, સુરત રહે છે હો. હે કોણે? ઠેક, તો સારું લ્યો. Like કરજો, શેર ને સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો. આનંદબા આવીને જો અહીંયા કામે લાગી ગયા છે, મેથી ને બધું સુધારવા માંડી ગયા છે. ભજીયા ખાવા હાલો બધે. હા હા, અને છાશના કેન ભરીને આવ્યા છે અને કેરીનું બોક્સ લઈને આવ્યા છે, બધું ભેગું લઈને આવ્યા છે. એટલે હું કઈ ઉપાધિની ભાઈને. ઝંઝેડા રોડે ક્યાં? પગમાં? અરે અરે અરે, પછી ઇન્જેક્શન લીધા?
કે
ઉતરી ગયું.
હાલો, એક નણંદ પૂરી વણવા બેસી ગયા છે અને એક નણંદ અહીંયા તરવા રહી ગયા છે.
તઈ જમવા વાળા આવી ગયા,
જારો જો ઓલા નીચે ડ્રોવરમાં છે એટલા.
જમવા વાળા આવી ગયા છે.
એટલે જો મહારાજનો થાળ તૈયાર થઈ ગયો છે. રસ, પૂરી, ભજીયા, ચટણી, ચણાનું શાક, દાળ ભાત, હજી પાપડ બાકી શું કરે. હાલો જો બધા ભાણિયા ભાઈ જમવા બેસી ગયા છે.
હાલો રસ રસ
જો ત્રણ ભાણિયા છે અને એક પટેલ છે અમારા.
રસ રસ હા, હાલો રસ ખાવા.
રસ, આ બેન જો રસ પીરસે છે. હા, રસ. હાલો, ડ્રાઇવિંગ સ્કૂલ શીખવું હોય તો જો હા ભાઈનો કોન્ટેક્ટ કરજો. Shriram driving school, Zanzarda road.
Arjun, પૂરી તો લે.
ત્યાં જોઉં છું તો બહાર નીકળી ગયા હોતે, હું તો કહું અંદર છે.
હે, વિદાય આપો. લે અર્જુન, હાથ રાખ ભાણિયાને.
હાલો જો ભાણિયા, આ જો હવે એ તો ઘીના છે, વિદાયના નથી. સારું, હાલો આવજો બધાય.
એ આ જો બાવના ભટકા એ આવ.
હા, આવજો મિતુ, આવજે. હાલો ગીતાબેન, એ ગેરબા લીધા?
એ હા હા એ આવજો.
હા, હાલો આવજો. લીધી ને?
બીજું હું ન્યા કાંઈક કરશું બેસશું.
હા, સારું જો હાલો.
એક વાર ફોન ન ઉપાડે, બે વાર કરશું.
હાલો જો, હા, અટીગા લઈને આવ્યા છે ઈશ્વરિયા ગીરથી. કે બાજુ જ જવાનું?
આમ તો જવા દે ને.
હાલો આવજો.